પાલેજ પંથકમાં મુસ્લિમ સમુદાય દ્વારા ઈદે મિલાદ પર્વની તડામાર તૈયારીઓ, મસ્જિદો દરગાહો શેરીઓ રોશનીથી ઝળહળી ઉઠી. ઇસ્લામ ધર્મના આખરી પયગંબર મુહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણી માટે ભરૂચના પાલેજ પંથકમાં મુસ્લિમ સમુદાય દ્વારા તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગામી પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવામાં આવશે. ભરૂચના પાલેજ ટાઉન સહિત પંથકના સાંસરોદ, વલણ, હલદરવા, વરેડિયા, સેગવા, ટંકારીયા, કંબોલી, મેસરાડ,માંકણ વગેરે ગામોમાં મસ્જિદો દરગાહો શેરીઓ રોશનીથી શણગારવામાં આવી છે. ઉપરોક્ત ગામોમાં મસ્જિદો દરગાહો શેરીઓ રોશનીથી ઝળહળી ઉઠી છે. તો બીજી તરફ આગામી પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ પર્વ નિમિત્તે પાલેજ ટાઉન સહિત પંથકના ગામોમાં મુસ્લિમ સમુદાય દ્વારા ઝુલુસે મુહમ્મદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઈદે મિલાદ પર્વ નિમિત્તે મુસ્લિમ સમુદાયના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.